વૃક્ષારોપણ કરી વધુમાં વધુ વૃક્ષના જતન માટેનો સંદેશો આપતું વૃક્ષારોપણનો કાર્યક્રમનું આયોજન માનપ્રાંત અધિકારી શ્રી રવિરાજસિંહ પરમારની આગેવાની હેઠળ યોજવામાં આવ્યો હતો. ડભોઈ તાલુકા તથા નગરના જનમાનસમાં પર્યાવરણ પ્રત્યે જાગૃતતા વધે, લોકો પર્યાવરણ સુરક્ષા કાર્યમાં સહભાગી બને તે હેતુથી આજનો આ કાર્યક્રમો યોજવામાં આવેલ હતો. માનવીની જીવન વ્યવસ્થામાં સુધાર આવે, સાથે પર્યાવરણના સામેના ખતરાઓમાં ઘટાડો થાય. પર્યાવરણ જાળવણીથી જ ભરપૂર વરસાદ, વનરાજીની લીલીછમ ચાદર, શુદ્ધ હવા, પ્રલયકારી પૂરનું નિયંત્રણ, ભૂગર્ભ જળતળની યોગ્ય સપાટીની જાળવણી, પશુધનને યોગ્ય માત્રામાં ઘાસચારો, રોજગારીની ઉપલબ્ધિ, પ્રાકૃતિક તત્વોની જાળવણી કરી શકાય. આપણા પર્યાવરણમાં થતા હવા, જળ, જમીન અને અવાજનું પ્રદૂષણ રોકવું અને આવા પ્રદૂષણો દ્વારા પર્યાવરણને નુકસાન થતું અટકાવવું એ ખાસ ઉદ્દેશને ચરિતાર્થ કરવા વધુ વૃક્ષ વાવવા અને જતનના કરવા આજે વૃક્ષારોપણ કરવામાં આવેલ. આપણા રોજિંદા જીવનમાં પર્યાવરણ પ્રત્યે સભાન પ્રથાઓને એકીકૃત કરે છે. આજે જ્યારે અનિવાર્ય બન્યું છે કે વધુ વૃક્ષ વાવી અને તેનું જતન કરી દરેક નાગરિક સાથે મળીને આપણે આવનારી પેઢીઓ માટે ચોખ્ખી અને સ્વચ્છ પર્યાવરણના નિર્માણ માટે વૃક્ષ જ એકમાત્ર ઉપાય છે. ત્યારે મનુષ્ય સહિત જીવસૃષ્ટિના નાના મોટા જીવો માટે ઓક્સિજન એકમાત્ર વૃક્ષો જ પૂરું પાડે છે. આજે જ્યારે દિન પ્રતિદિન ગરમીના અસંખ્ય તાપ અને બફારા સામે વૃક્ષો છાંયડો સમાન ઢાલ બને છે. આજના ગ્લોબલ વોર્મિંગના સમયમાં દરેક મનુષ્યએ પોતાના જન્મદિવસે એક વૃક્ષ અવશ્ય વાવવું જોઈએ. સ્વચ્છ ડભોઈ, પ્રભાવતી હરિયાળું ડભોઈ બનાવવાના સંકલ્પ સાથે ડભોઈ તાલુકા વહીવટીતંત્ર દ્વારા, જેમાં ડભોઈ પ્રાંત કચેરી, મામલતદાર કચેરી, ડભોઈ નગરપાલિકા તથા ડભોઈ વનીકરણ વિભાગની કચેરીના સંયુક્ત ઉપક્રમે આજે ડભોઈ તાલુકા સેવા સદન ખાતે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ સાથે પર્યાવરણની જાળવણી અને જાગૃતિ આવે તે માટે ઉપરાંત આજના મોડર્ન અને આધુનિક યુગમાં દેખાદેખીમાં લોકો પોતાના જન્મદિવસે ખોટા ખર્ચાઓ કરે છે, પરંતુ આ ખર્ચાઓ કરવા કરતાં વૃક્ષ વાવી પર્યાવરણ બચાવવા મહત્વની ભૂમિકા ભજવવી જોઈએ. તેમજ દરેક લોકોએ પોતાના જન્મદિવસે એક વૃક્ષ વાવી સાથે વૃક્ષારોપણ કરી સમાજ અને લોકોમાં પર્યાવરણ જાગૃતિ અંગે સુંદર મેસેજ આપવો જોઈએ. સ્વસ્થ અને સારું જીવન જીવવા માટે ખોરાક સાથે પર્યાવરણ પણ અગત્યનો ભાગ ભજવે છે, ત્યારે શુદ્ધ હવા લેવા માટે આ માટેનું સારું પર્યાવરણ હોવું પણ ખૂબ જરૂરી છે, જેને ધ્યાનમાં રાખીને પ્રતિવર્ષ 5 જૂનના રોજ વિશ્વ પર્યાવરણ દિનની ઉજવણી કરવામાં આવે છે. આજના આ વૃક્ષારોપણ કાર્યક્રમમાં મામલતદાર પ્રતિકભાઈ સંગાડા, ચીફ ઓફિસર જયકેશન તડવી, નગરપાલિકાના ઓએસ શ્રી મહેશભાઈ પરમાર તથા પર્યાવરણ રક્ષકની જવાબદારી નિભાવતા સામાજિક વનીકરણ કચેરીના રેન્જ ફોરેસ્ટ ઓફિસર શ્રી કલ્યાણીબહેન ચૌધરી, ફોરેસ્ટ જીતેન્દ્રભાઈ બારોટ તથા કર્મચારીઓની ઉપસ્થિતિમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું અને વધારે વૃક્ષ વાવો અને પર્યાવરણ બચાવોની અપીલ કરવામાં આવી હતી.
આજરોજ ડભોઈ તાલુકા સેવા સદન ખાતે તાલુકા કક્ષાનું એક વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માનનીય પ્રાંત સાહેબ, સીઓ સાહેબ નગરપાલિકા તથા મામલતદાર કચેરીના તમામ સ્ટાફ દ્વારા કચેરીના પ્રાંગણમાં જ વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવ્યું અને વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે અને જેનું જતન કરીને જે આખું સેવા સદનનું પ્રાંગણ છે તે સારી રીતે સચવાય અને જળવાય તેના માટે પ્રયત્નો કરવામાં આવશે.